બરોબર છે, એટલે આ બાજુ પબ્લિક નહીં દેખાય. તું અહીંયા ઉભો રહે.
હા, લ્યો, ફૂલનો હાથ લઈ લ્યો તો એક. બસ ત્યાં ઉપર ઊભો થઈ જા.
ઊભો થાય, નહીં પાડે, નહીં પાડે.
એ
આ બાજુ જતા રહ્યો અહીંયા.
આના હાથ પકડ.
ખાલી હાથ પકડ, પાછળ પકડી રાખો એને.
તો અહીંયા ઉભો રહે.
કશું વાંધો નહીં, ઊભો રહે.
પાઘડીમાં. હા, લાલબા, પેલા પાઘડીમાં કંકુવટી આપો મંદિરમાંથી.
એ લાવો કંકાવટી લાવો. એ સાહેબ, આને ઉતારી દો, તમારા હાથે ઉતારો.
કોઈ જોડે થાળ હતો ને એમાંથી.
એ જે બોલો.
બોલો સધી માતની જય.
પકડી પકડી રાખો. હવે નાખો આયરો.
શું જોયું તમારે?
ફૂલડો ફૂલડો આ રે. આ રે લંબુ.
હવે વગર.
ચાલે.
એમને પકડી રાખો.
જે બોલો સધી માત કી જય.
એક ફૂલનો હાર લાવો.
ત્યાં પડ્યો નીચે અહીંયા. થોડું સીધું કરો લાલભાઈ, પેલા પાઘડી સીધી કરો થોડું.
હા, કરું કરું. કોણ આલા પકડ. આ લઈ દો.
હા, પેલી પાઘડી આપણે ને
કેમ કોઈ બોલે છે?
હાથ તો લગાવો.
બસ, હવે આ ક્લિયર. હવે રેડી. એક જ, એક જ, એક જ. હા.
અને
કોણ તમે અહીંયા જ ઉભા રહો બેટા.
એ આવે ધીરા.
તમે અહીંયા ઊભા.
ઉભો રહ્યો. આ એક આ છે, આ લઈ ગયો, એ આપી દો.
આ બે આમાં છે.
લે બાબુ, હાથ પકડ, હાથ પકડ.
આ સિંગલ હાર લાગે.
ના, એ બે બે અલગ અલગ. આ બાજુ.
લાલ બકા.
કાકી, તમે અહીંયા.
અહીંયા જ ઉભો રે. હાલે હાલે હાલે.
અરે હાર લાખ પેલા ભુવાજી બેઠા ને એમ પહેરાવે. હા, અમે ખબર કેટલું પાર.
આ જગ્યા કરજો થોડી.
હાથ દે કોર કોર.
જગ્યા કરજો.
આમ જો, ફોટા અમે જો. હા.
હસો હસો.
ઓલી મીઠાઈ મૂકી એના પર મૂકી. કુંવર જે જે કરો, જે જે કરો.
હા, એના માથ મેલો.
એ મારી દેવતા લાલભાઈ, મારા હમસે મારા હમજે લાલભાઈ.
ઓ લાલબા.
એ સભા વાળું વેળાએ મારી આવતી સદીના જાજા રોમ રોમ છે લાલાવડા. એ સભાને હરખીને મજા કોસું લ્યા. વેળાએ હું CN ભુવાની મેળી મજા કોસું ભાઈ.
Bye bye.
Lalbha હરખીને મજા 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 ના બનાવ મારું નામ સધી નહીં હો લ્યા. કે વેળા કદાચ હું મોરાલની માતા બોલી છું તો દાદુ કહેતી નહીં, કુદરતનું આલેલું ઘણું છે પણ જિંદગી ભર તું એવા ને એવા ના રાખું તો મારું નામ માતા નહીં લે.
ધન
રાખ તને હાચવે અને હાથ વેડી તો તારા દીકરા ના હાચું તો મારું નામ માતા નહીં.
બાય બાય. ધન ધન
અને મારો હાથ એની ઉપર જો અમન આડી જશે લ્યા.
ધન ધન
અન દાદુ કહેતી નહીં પણ તારા કુંવરના જો ભેડીને ભેડી ના રહું તો મારું નામ સધી નહીં લ્યા.
બાય બાય. ધન ધન.
ડગલે ને પગલે હું માતા ભેડીને ભેડી રહ્યું લ્યા. શું કહું છું? અને મજા મજા ને મજા કહું છું. વેળી મારી કુંવાસી આવી છે, કુંવાસી તને મજા કહું છું. જિંદગીનો કોઈ રડો વખો નહીં આવે હું મોરાલની માતા કહું છું લ્યા. એ ભરભો ભરભો સભા વાળો અરખીને મારો ભગવાન મજા કહેશે.
આમાં
વેળાએ હું માતા મજા કહું છું. કે લાલભા જેવા સંબંધ બનાયા છે એવા સંબંધ હું માતા ભેડીને ભેડી ના રાખું તો મારું નામ સધી નહીં લે.
બોલો મેલડી માત કી.
એ પ્રભુ કે હવને હું CN ભુવાની માતા મજા કોસું લ્યા. દૂરથી આવેલા મહેમાનો મજા કોસું, મારી આવેલી કુંવાસીઓને મજા કોસું. અન મજા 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 ન બનાવું મારું નામ માતા નહીં ભાઈ. એ પ્રભુ મારો ભગવાન મજા કે છો ભાઈ. એ પ્રભુ પ્રભુ દલા ભુવા હરખીન હું સધી મજા કોસું. બેમાં ભુવા હરખીન મજા કોસું. અન મજા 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 ન કરો મારું નામ માતા નહીં લે. શું કહું છું? આ તો તારા પ્રતાપે આ તો અમરના હાડી જશે ભેમા ભુવા. કે મારી સધીની બેઠક લાવી હશે ભેમા ભુવા ભેળા રહી તો અમર નોમું ભેમા ભુવા ના રાખું ને મારું નોમ માતા ને. શું કહું છું? અન દાદુ કહેતી નહીં લ્યા, પણ જગત ઓળખશે અને દુનિયામાં પેઢીઓ ને પેઢીઓ જાતી રહેશે, યુગ જાતો રહેશે. અને બેમાં તો તારું દલાલ ભુવાનું તો નોમ ના રાખું ને મારું નોમ માતા ને લ્યા. શું કહું છું? એ પ્રભુ પ્રભુ ચલા ભુવા કે વેળાએ કદાચ હું મોરાલની માતા ધૂણતી હશું, વેળાએ હું CN ભુવાની સધી ધૂણતી હશું, અને વેળાએ કદાચ હું ડાઈના વર્તાની માતા ધૂણતી હશું, તો દલા ભુવા દાદુ કહેતી નહીં તો હોનાની ભાગડી છે. અને આજે તો દાદુ કહેતી નહીં ગુજરાતમાં ડંકો ન લેરાવ તો મારું નામ સધી નહીં લે. એ બરોબર સમય ચોઘડિયું બને લ્યા. દલા ભુવા શું કહું છું, કાતી મહિનો આવે આ તો 5-25 હજાર 2,000 5,000 પબ્લિક ભીડ થઈ છે, પણ બરોબર કાતી મહિનો આવે દલા ભુવા અને 1 લાખ પબ્લિક હોય ભેળી ના થાય તો મારું નામ સધી ને લ્યા. એ સભા હરખીને મજા કું છું, વેળાએ હું માતા મજા કું છું, ઘરધણીઓ હરખીને મજા કું છું, વેળાએ અર્ધ મોડાજીના પરિવારને મજા કું છું લ્યા, એના વર્તાની સદીએ છું. તો તો ડહકો ન લાવતો દલા ભુવા મારું નામ માતાને. હે કે દલા ભુવા હું સધી જબરી છું અને દુનિયા મારી થઈ જાય અને મોણા મારું થઈ જાય તો દાદુ કેતી ના હે લ્યા નોરતા બોલી હતી. હે દાદુ કેતી ના હે લ્યા હું સંધની વાજણ છું, હું સંધની સધી છું, હું છું, હું અમીર કકુની માતા છું, હું ડાઈના વર્તાની માતા છું. કે દાદુ કેતી ના તો એ તો મને 12 મહિના પૂજી નાખે અને દાદા કરી ન બનાવતો મારું નામ માતા નહીં લે. શું કહું છું પેલા વાહ હરખીન મારો ભગવાન મજા કે છે. હવ દૂરથી આયેલા મહેમાનો મજા કું છું, ઘરથી આયા અને હું આયા અહીંથી પ્રસાદ પાણી લઈ અને ઘરોથી ના હાચવું તો મારું નામ માતા નહીં લ્યા. હે પ્રભુ પ્રભુ મારો ભગવાન લાલબા મજા કે છે. તો કદાચ સંબંધ બનાવ્યો હશે અને તારા ભાઈ કણી જોડ્યો હશે તો એવો ને એવો જિંદગી ભર ના રાખો લાલબા મારું નામ માતા નહીં લે. હે કદાચ મારી સતીથી બંધણો હશે તો કોઈ દાડો તારી જિંદગીમાં ખોટ નહીં આવવા જેવું હું માતા કોશું લ્યા. અને કદાચ હરખીન તો કદાચ મને માતાને મુકટ પહેરાવ્યો છે અને મારા ભુવાન તાજ પહેરાયો છે તો દાદુ કહેતી નહીં લાલબા કદાચ કોઈ દાડો જિંદગીમાં કદાચ કડવો મીઠા દાવા જેવું મારું નામ માતા નહીં લે. તો મારો ભગવાન એવા ને એવા સંબંધ રાખશે અને હાથ ભેડી તને તારા દીકરાના હાથ મારું નામ માતા નહીં લે. તો હરખીન મારો ભગવાન મજા કે છે. પણ હું માતા મજા કહું છું, હવ રાવણાને મજા કહું છું. મારી વળતી માતાના દાદા રોમ રોમ છે લે. હે પ્રભુ
હવે લે લાલા કુંવરને લે.
હે પ્રભુ.
કોણ છે જે ચાલો અહીંયા આવી.